હમણાં એક લોકો પાયલટને મળવાનું થયું. ટ્રેનના ડ્રાઈવરને લોકો પાયલટ કહેવાય. 32 વર્ષથી એ ટ્રેન ચલાવે છે. તો મેં એમને વાત વાતમાં પૂછ્યું કે અંકલ, આટલા વર્ષમાં ઘણીવાર એવું થયું છે કે તમે પૂરપાટ ટ્રેન લઈને જતા હો અને અચાનક સામે ટ્રેક પર કોઈ પ્રાણી કે ક્યારેક કોઈ માણસ પણ સુસાઇડ કરવા માટે આવી જાય ત્યારે તમે શું કરો? એટલે એમણે કહ્યું કે હા, ઘણીવાર એવું થયું છે. અમે શક્ય હોય તો એને બચાવવાનો પ્રયાસ કરીએ, બાકી વોર્નિંગ આપીએ, અને જો ન હટે તો ટ્રેન તો એનો ભોગ લઈને પસાર થઈ જાય. એટલે કેમ કે અમે જો અચાનક બ્રેક મારીએ તો ટ્રેન ટ્રેક પરથી ઉતરી જાય અને મોટી જાનમાલની હાનિ થાય, કે ક્યારેક નિર્જન વિસ્તારમાં એ ટ્રેપ પણ હોઈ શકે. એમ ટ્રેન ઊભી રાખીએ અને આસપાસથી અસામાજિક તત્વોના ટોળા ટ્રેનમાં ઘૂસી જાય, આવું ઘણું બધું બની શકે. એટલે અમારી ટ્રેનિંગનો આ ભાગ જ હોય છે કે ટ્રેનમાં બેઠેલા સેંકડો લોકોની જાનમાલની સલામતી માટે ક્યારેક કોઈનો ભોગ લેવો પડે એકાદાનો, તો લઈ લેવાનો. મને એમની વાત સાંભળીને તરત ગીતા અને કૃષ્ણ યાદ આવે. કૃષ્ણ અને ગીતા આ જ કહે છે કે પરમ સત્ય માટે નાના નાના સત્યનો ભોગ આપવો પડે તો આપવાનો, ને કૃષ્ણે આપ્યો છે. કૃષ્ણનો ધર્મ, કર્મ કે અહિંસા એ ઉપરછલ્લી નથી, એ બહુ સૂક્ષ્મ છે. હવે જે આ લોકો પાયલોટ છે, કોઈકનો ક્યારેક એકાદનો ભોગ લે અને એવું વિચારે કે હું હિંસા કરું છું, તો એ રાત્રે શું સૂઈ શકે? નહીં. ખરેખર તો સેંકડો લોકોના જાનમાલની સલામતી માટે એકનો ભોગ લે છે, એ લોકો પાયલોટની અહિંસા છે. આ સૂક્ષ્મતા સમજવાની છે. કાલે કોઈની કમેન્ટ બહુ સરસ હતી, ધર્મ એટલે કર્તવ્યનું વિજ્ઞાન. ગીતા આ શીખવે છે.